જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મનુષ્યના જીવનમાં અનેક કાર્યો મનુષ્ય કરે છે, ઘણામાં સફળ થાય છે અને ઘણામાં અસફળ થાય છે. પરંતુ મનુષ્ય જે કાર્યમાં અસફળ થાય છે એ મનુષ્યને દુખી કરી નાખે. સફળ કાર્ય મનુષ્ય જોઈ શકતો નથી, કેમ કે એને દેખાતા નથી, અને ત્યારબાદ અસફળ કાર્યોને વારંવાર જુએ છે તે મનુષ્ય દુખી થતો રહે છે. એના મનમાં એવી નિરાશા પ્રગટ થાય છે કે અરે, મેં તો આ કાર્યમાં આટલી મહેનત કરી હતી તો પણ આ કાર્ય સફળ કેમ ન થયું? મનમાં એવા પ્રકારના ભાવ પ્રગટ થાય છે, મનમાં એવી નિરાશાજનક ભાવ પ્રગટ થાય છે કે મનુષ્યને હવે વિચાર આવે છે કે હું તો ક્યારેય કોઈ કાર્યમાં સફળ નહીં થાઉં, હું તો ક્યારેય કોઈ કાર્ય કરવા યોગ્ય જ નથી, ક્યારેય મારાથી કોઈ કાર્ય સરખું થતું જ નથી. ઘણી એવી સમસ્યાઓ, ઘણી એવી મુશ્કેલીઓ, બાધાઓ, અડચણો જીવનમાં આવે છે કે એ એ કાર્યને સફળ થવા દેતી નથી. ઘણા એવા સંઘર્ષોથી મનુષ્ય લડી રહ્યો છે કે કાર્યને સફળ થવા દેતી, એ સંઘર્ષથી લડવામાં મનુષ્ય રહે છે અને એ કાર્ય અસફળ થઈ જાય છે. સમસ્યાઓથી લડવામાં મનુષ્ય રહે છે અને કાર્યમાં અસફળતા પ્રાપ્ત થાય છે. મુશ્કેલીઓને દૂર કરવા માટે અનેક ઉપાયો, અનેક ઉકેલો કરતો જાય છે, પરંતુ એ કાર્ય અસફળ થાય છે. તો ઘણા એવા કાર્ય આપણે આપણા મનમાં વિચારીને બેઠા હોય, મહેનત પણ કરતા હોય, લગાતાર મહેનત કરતા હોય, વારંવાર મહેનત કરતા હોય, તો પણ આપણે એ કાર્યમાં અસફળતા પ્રાપ્ત કરીએ છીએ. તો અર્થાત કે પ્રભુ એ કાર્યને થવા દેવા ઈચ્છતા નથી. ક્યાંક ને ક્યાંક મનમાં એવો ભાવ પ્રગટ થાય છે કે કદાચ પ્રભુને આ કાર્ય પસંદ નથી, કદાચ પ્રભુનું આ પ્રિય કાર્ય નથી. તો હવે એ કાર્ય કરતા કરતા અગર એક મિનિટ માટે આપણે માની પણ લઈએ કે એ કાર્ય પ્રભુનું પ્રિય કાર્ય નથી, જે સફળતા પ્રાપ્ત કરવા માટે આપ દોડી રહ્યા છો એ પ્રભુનું પ્રિય ન પણ હોઈ શકે, તો હવે એ પ્રિય કાર્ય સાથે પ્રભુનું પ્રિય કાર્ય કઈ રીતે જોડવું? એ તો આપણું પ્રિય કાર્ય છે. તો હવે એ કાર્યમાં જ્યારે પ્રભુનું પ્રિય કાર્ય જોડી દઈએ છીએ તો એ કાર્ય પ્રભુનું પ્રિય બની જાય છે, અર્થાત એ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવી એ સરળ બની જાય છે. તો એમાં બહુ સુંદર ક્રમ કરવાનો છે કે આપણને કોઈ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવી છે, સર્વ કાર્ય સિદ્ધ કરવું છે, બધા કાર્યો એમાં આવી ગયા. સ્ત્રીઓના જીવનમાં કોઈ કાર્ય હોય, પુરુષોના જીવનમાં, બાળકોના જીવનમાં, વૃદ્ધના જીવનમાં, બધા કાર્યો એમાં આવી ગયા. સર્વ કાર્ય શુદ્ધ ક્રમ જેને કહેવામાં આવે છે એ ગૌમાતા આપણને પ્રેરિત કરે છે કે ગુરુવારના દિવસે કાર્ય ભલે આપણે ગમે ત્યારે કરવા જઈએ, ગમે તે વારના દિવસે કરવા જઈએ, ગુરુવારના દિવસે ગૌમાતાને એક મુઠ્ઠી ચણાની દાળ ખવડાવવાની છે. ગૌમાતાને એવો ભાવ પ્રગટ કરવાનો આપણે, ગૌમાતામાં મારા પ્રભુ બિરાજમાન છે, મારા પ્રભુને ગૌમાતા ખૂબ પ્રિય છે, તો પ્રભુને પ્રસન્ન કરવું તો એના માટે પહેલા ગૌમાતાને પ્રસન્ન કરવા જોશે.
તો એ જ પ્રકારે ગૌમાતાને એક મુઠ્ઠી ચણાની દાળ અને ત્યારબાદ નિત્ય ગૌમાતાને હળદરનો ચાંદલો કરવાનો છે, હળદરનો તિલક કરવાનો છે. હવે આ આપણે આંગળીથી ગૌમાતાને હળદરનો તિલક કરીએ છીએ અને એને એ જ આંગળી પોતાના મસ્તક પર ધારણ કરવાની છે. તેનાથી મનુષ્યને પદ પદ પર વિજયની પ્રાપ્તિ થાય છે અને મનુષ્યના દરેક કાર્ય સફળ થાય છે, એમાં કોઈ સંદેહ નથી. સર્વ કાર્ય સિદ્ધ ઉપાય છે. ઉપાય કહો, ક્રમ કહો, આમાં કોઈ બીજું આ બીજા કોઈ પણ પ્રકારના કાર્ય નથી. કેવલ અને કેવલ આ એક સુંદર ક્રમ છે. આપણે ગૌમાતાનો ભાવ પ્રગટ કરીએ, આપણા પ્રભુ, આપણા ઈષ્ટદેવ, આપણા માતાજી, આપણા સુરાપુરા એમનું સ્મરણ કરીએ અને આપણા કાર્ય આપણા ચરણોમાં ધરીએ અને આપણું કાર્ય તત્કાલ પૂર્ણ થાય છે. કદાચ વિલંબ પણ થઈ શકે, પરંતુ એ કાર્ય અવશ્ય પૂર્ણ થાય છે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો અને જ્યારે જ્યારે ગૌમાતાને ચણાની દાળ ખવડાવો અર્થાત કાંઈ પણ ભોજન કરાવો ત્યારે ત્યારે ગૌમાતાના આસપાસ જ્યારે જ્યારે હોય ત્યારે મન મનમાં મન મનમાં એક મંત્રનો ઉચ્ચારણ કરતું રહેવું. માતુર્મમ ભીષિતમ સફલમ કુરુ નંદિની, અર્થાત હે કામધેનુ માતા, હે નંદિની માતા, અમારી કાર્ય સફળ કરો, અમારી મનોકામનાઓ પૂર્ણ કરો, જેનાથી આ અમારું કલ્યાણ થાય. તો હે ગૌમાતા, અમારું કલ્યાણ કરો. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાનું સત્સંગ શ્રવણ કરતા રહો, ગૌમાતાનું સત્સંગ શ્રવણ કરાવતા રહો. તો આ જ પ્રકારે ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.